ફકરાના આધારે પ્રશ્નોના જવાબ આપો. પ્રશ્ન ક્રમાંક 81થી 85 છે. તો ચાલો, આપણે પહેલાં ફકરો વાંચી લઈએ. એક ભૂખ્યું શિયાળ ખોરાકની શોધમાં હતું. એને દૂર ઝાડ નીચે પ્રાણી જોયું. તે ઝડપથી ત્યાં ગયું. ખરેખર કોઈ મુસાફર પોતાનો ઢોલ ભૂલી ગયો હતો, જે ત્યાં પડ્યો હતો. પવનથી ઝાડની ડાળી ઢોલ પર અથડાવવાથી ઢમ ઢમ અવાજ થયો. તેથી શિયાળને જીવિત છે તેવું લાગ્યું. આ તો અવાજ પણ કરે છે. તે સાહસ કરી ઢોલ પાસે ગયું અને ઢોલનું ચામડું ઉતારી નાખ્યું. તેને મનમાં થયું, જેની ચામડી આવી સુંવાળી છે તેના લોહી માંસ કેવા સ્વાદિષ્ટ હશે. એમ વિચારી શિયાળ નગારાની અંદર પડ્યું. પ્રાણીને કરડતું હોય તેમ કરડવા જતાં શિયાળના દાંત પડી ગયા અને હવે એને આ પ્રાણી નથી એ સમજાઈ ગયું. પણ હવે આ પ્રાણી નથી એ સમજાય ત્યાં સુધી ઘણું જ મોડું થઈ ગયું હતું. શિયાળ પોતે ભૂખ્યું છે એ ભૂલીને બોલ્યું, ખાવાનું ભલે ન મળ્યું પણ ભેદ શોધ્યાનો લહાવો તો મળ્યો. જેમને સાંભળ્યું તેમને શિયાળના સાહસને વખાણ્યું. તો આ ફકરાના વાંચન પછી આપણે હવે પ્રશ્નોત્તરી જોઈ લઈએ. તો પહેલો પ્રશ્ન છે એમાં 81 નંબરનો, ઢોલને શિયાળ શાથી પ્રાણી સમજી બેઠું? કારણ કે ઢોલમાંથી શું આવતો હતો? અવાજ. એના લીધે એને શું સમજી બેઠું એ? પ્રાણી. શિયાળને કઈ વાતની આતુરતા હતી? શિયાળને સ્વાદિષ્ટ માંસ ખાવાની ઈચ્છા હતી. શિયાળના દાંત શાથી પડી ગયા? તો કે શિયાળ નહીં ઢોલની અંદર જતું રહેલું, એટલે નંગારાને એ કરડ્યો અને કરડવાથી એના દાંત પડી ગયા. શિયાળે કયો ભેદ ઉકેલ્યો? નંગારામાંથી અવાજ આવતો હતો કે નહીં? પણ એ તો કંઈ પ્રાણી થોડી હતો. એટલે અવાજ કરનાર બધા લોકો પ્રાણી ન હોય એવો ભેદ શિયાળે ઉકેલ્યો. 85 નંબરનો પ્રશ્ન છે, શિયાળના કયા સાહસને તમે વખાણશો? તો એને ભેદ શોધવાનો લહાવો લીધો એને સમજાય છે. ગોળ બનાવવા માટે, હવે આગળના પ્રશ્નો અલગ છે. ગોળ બનાવવા માટે વપરાતું સાધન કયું? તો કે ચીચોડો. મોટા ચીચોડામાં એ લોકો ગોળ બનાવે છે. સમાન અર્થ ધરાવતા શબ્દોમાંથી અલગ પડતો શબ્દ કયો? તો કે જો જલધિ, વરિધિ, પરિધિ આ પાણીને લગતા શબ્દો છે, એટલે આ ઉદધિ છે એ અલગ પડે છે. ત્યારબાદ 88 નંબરનો પ્રશ્ન, આપેલ શબ્દ જૂથમાંથી અલગ પડતા શબ્દ જૂથને ઓળખો. તો જો ઝાડ, ફળ, પાંદડા સરખા જ છે, વૃક્ષમાં આવે. નિશાળ, બગીચો, મેદાન નિશાળમાં હોય. પેન, રબર, કાગળ આપણે બેગની અંદર હોય. હવે આમાં જો મગ, ચના અને ઘઉં, આ મગ ને ચના કઠોળ છે, ઘઉં અનાજ છે, એટલે આપણે અલગ પડતી જોડી શું છે? સી. નીચે પૈકી કયું શબ્દ જૂથ ખોટું છે? તો તમે જો વાંચશો તો ગોળ એટલે આકાર, ગોળ એટલે ખાવાનો પદાર્થ, મોર એટલે પક્ષી, મોર એટલે માંજર, ચોરી એટલે વસ્તુની ચોરી, ચોરી એટલે લગ્ન મંડપની ચોરી, આ બધા બરાબર છે. પાણી એટલે પીવાનું પાણી ને બીજું પાણી એટલે આગ થાય, પણ આ કૂવાનું પાણી ખોટું આપેલું છે, એટલે આથી આ જે ડી શબ્દ જૂથ છે એ ખોટું છે. વાનગી ન હોય તે વસ્તુને આપણે ઓળખવાની છે. વાનગી એટલે આપણે જે કિચનમાં બનાવીએ તે મોહનથાળ, કોપરા પાક, દૂધ પાક, આ વાનગીઓ છે. પણ બટાટા એ શાકભાજી છે, એટલે આપણો જે જવાબ છે એ શું આવશે? બટાટા. પછી આ ઇઝી છે. ગધેડાના બચ્ચાને શું કહેવાય? તો કે ખોલકું. નીચેમાંથી સાચું વાક્ય પસંદ કરો. મહેશ દોડતો હતો, મહેશ દોડતી હતી ખોટું છે, મહેશ દોડતું હતું ખોટું છે, મહેશ દોડતા હતા ખોટું છે, કારણ કે આ એક વચન છે એટલે મહેશ દોડતો હતો. હું કુહુ કુહુ બોલું છું, હું કોણ? તો કે સિમ્પલ કોયલ. એટલે જવાબ શું આવશે? કોયલ. ત્યારબાદ 94, સાચી જોડણી દર્શાવતો શબ્દ કયો? તો કે આ મૂર્તિ, સી શબ્દ છે એ સાચી જોડણી છે. ઝાડના બે સાચા પર્યાયવાચી શબ્દ શોધો, તો વૃક્ષ અને તરુ.
અલગ પડતો શબ્દ શોધો. બગીચો, ઝાડ, ફૂલો ને ચકલી. તો એમાં અલગ પડતો શબ્દ કયો આવશે? ચકલી, જે બહારથી આવે છે. સુરેશ વિદ્યાર્થી છે, સુરેશ હોશિયાર પણ છે. તો અહીંયા નામની જગ્યાએ આપણે કયું સર્વનામ વાપરીશું? તે. તે હોશિયાર છે. 98, નીચેના શબ્દોમાંથી શબ્દકોશનો સાચો ક્રમ જણાવો. તો કે કાગળ, અંજીર, કૂવો. અને પહેલાં ક આવી ગયો એટલે ખોટું. અહીંયા કને પહેલાં ભ આવી ગયો એ પણ ખોટું. કના પહેલાં વ આવી ગયો એટલે એ પણ ખોટું. એટલે સાચી જોડણી આ છે, અનિલ, અંજીર અને આગાડી. 99, વાક્યમાં કયું વિરામ ચિહ્ન વપરાયેલ છે? કાશી નગરીમાં એક મોચી રહેતો હતો અને છેલ્લે જો પૂર્ણ વિરામ છે, એટલે ઓપ્શન આવશે સી. કક્કાવારી ક્રમમાં ગોઠવો. હમણાં જ આપણે ગોઠવેલું. તો પહેલાં ક, પછી ઘ અને પછી ચ, એટલે કાગળ, ઘર અને ચોર એ કક્કાવારી ક્રમમાં આવશે. નીચેમાંથી કયું વાક્ય સાચું છે? Chunni does not cleans her teeth. એક જ વાક્યમાં ડઝ અને વર્બની સાથે એસ આવશે નહીં, એટલે આ વાક્ય ખોટું છે. પછી તૃતીય પુરુષ એક વચન સાથે ડુ આવતો નથી, એટલે આ બે વાક્યો બી શું છે? ખોટા છે. એટલે આપણો જવાબ આવશે Chunni does not clean her teeth every day. ત્યારબાદ dash has a newspaper. તો આવશે who has a newspaper. કોની પાસે ન્યૂઝપેપર છે? 103, It is a compass box. તો no it is, yes it is, yes it isn't, no it is. તો આનો સાચો જવાબ આવશે yes it is. It was raining dash I took my umbrella. It was raining so I took my umbrella. વાક્યના યોગ્ય પદક્રમવાળો વિકલ્પ પસંદ કરો. તો four has eight legs, it has legs four, it has four legs. આ વાક્ય બનશે, it has four legs. 106 number, People decorate their homes on New Year.
ત્યારબાદ સાચો સ્પેલિંગ કેમલનો બધાને જ આવડે છે, CAMEL, camel. ત્યાર પછી આ ચિત્રને જોઈને આપણે જવાબ આપવાના છે. તો એમાં This is a picture of, જો સોફા છે અને બધું જ છે ત્યાં, એટલે ડ્રોઈંગ રૂમ, એટલે ઓપ્શન આવશે B. There are dash pictures on the wall. વોલની ઉપર કેટલા પિક્ચર છે? 1, 2, 3, 4. આ તો ઘડિયાળ છે, સો 4, ઓપ્શન આવશે સી. ત્યારબાદ Plant is dash the sofa, તો near the sofa. She dash to school every day. She goes to school every day. Dash is there in a doctor's bag, તો what is there in a doctor's bag? There is a cart in the farm. તો યોગ્ય પ્રશ્ન વાક્ય પસંદ કરવાનું. Is a cart there in the farm? Is a cart in the farm there? Is there in the farm a cart? Is there a cart in the farm? તો is there a cart in the farm, એટલે ઓપ્શન આવશે આપનો ડી. હવે હિન્દી, સંકેત કો પહેચાનીએ. તો આ આગળ જવું નહીં, એટલે આગે પ્રવેશ બંધ હૈ. माली शब्द का लिंग परिवर्तन कीजिए। माली का होगा मालिन। भ प्लस ग प्लस त, तो भगत। कुटिया अर्थात, तो कुटिया का मतलब होता है झोपड़ी। हम देश की सेवा, हम देश की सेवा फसलें लेकर करते हैं, तो किसान जो फसल उगाते हैं। सही मुहावरे के जोड़ पहचानिए। नोक झोंक करना का मतलब होता है उग्र चर्चा करना। मैं जल और थल पर नहीं रहता, तो जल और थल पर कौन नहीं रहते? तो मोर जो है वो जल में नहीं रह पाता।